માહિતી અનુસાર આરોપી સ્થાનિક બુટલેગર પુત્ર હોવાનું કહેવાય છે સમાજમાં દાદાગીરી બતાવવા અને પોતાના ઓળખાણને ભાઈ તરીકે સ્થાપિત કરવા માટે તેણે રસ્તા પર ખતરનાક સ્ટન્ટ કર્યો યુવકને કોઈ ખાસ વાત પર અણબનાવ થતા કારના બોનેટ પર બેસાડવામાં આવ્યું હતું અને તે સ્થિતિમાં

આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરવામાં આવી છે પોલીસનું કહેવું છે કે આરોપી અગાઉ પણ ઉશ્કેરણીજનક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો રહ્યો છે સીસીટીવી ફૂટેજના આધારે તેનું વલણ સ્પષ્ટ થાય છે અને ઝડપથી કાર્યવાહી માટે ટીમને કામગીરી પર મૂકવામાં આવી છે સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે આવા શોખીન ભાઈઓના કારણે શહેરમાં યુવાનો પર ખોટો પ્રભાવ પડે છે અને સામાન્ય લોકોમાં ભયનો માહોલ સર્જાય છે તેઓએ પોલીસ તંત્રને આવા શખ્સો સામે કડક પગલાં લેવા માંગ કરી છે